ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે અને આ વખતે ચોમાસામાં વરસાદ કેવો રહેશે? આ પ્રશ્નો ખેડૂતોના મનમાં સતાવી રહ્યા છે. જો કે આ વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ચોમાસા અંગે આગાહી કરી છે. આ વર્ષે ચોમાસું 10થી 15 દિવસ મોડું થશે તેવી આગાહી પ્રબળ છે. 15 જૂને ચોમાસું ગુજરાતમાં પ્રવેશે તેવી શક્યતા દેખાતી નથી, પરંતુ આ વર્ષે ચોમાસું સામાન્ય એટલે કે નોર્મલ રહેવાનું છે. નોર્મલ ચોમાસું એટલે કે 98થી 106% સુધીનો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સામાન્ય ચોમાસું આપણે ખેતી માટે અનુકૂળ ગણાય છે. હાલ તો આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં એટલે કે મે મહિનામાં 2થી 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળી શકે છે.
2025નું ચોમાસું છે તેમાં 15 જૂને આપણે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતાઓ દેખાતી નથી. ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ છે એ 22થી લઈને 28 જૂન વચ્ચે થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને ચોમાસું છે એ 7થી 8 દિવસ અથવા તો 10 દિવસ જેટલું મોડું આવી શકે છે. એટલે ચોમાસું છે આ વર્ષે મોડું થશે પણ નબળું થવાનું નથી. એટલે બે રાઉન્ડની અંદર આ વખતે આપણે ચોમાસું છે એ અલગ અલગ વિસ્તારોની અંદર પ્રવેશ કરે તેવી શક્યતાઓ છે. ગયા વર્ષે તો 3 રાઉન્ડની અંદર વાવણી થઈ હતી, પણ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે 2 રાઉન્ડની અંદર વાવણી થઈ જશે.
આગ ઓકતી ગરમી.